જય લિબરેલ બધાને. નમસ્કાર દોસ્તો, Ppsk Morbi Vlogમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં હિરેનભાઈ કેવી સરનેમ કીધી કાલાવડિયા અને તેમનો પરિવાર પધાર્યો છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત. આજે કોઈ પ્રસંગ નથી, પણ ખુશીથી, આનંદથી જ, ઉમંગથી સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યા છે. તો આજના દિવસે સર્વેએ હિરેનભાઈ પાસેથી શીખ લેવા જેવી કે આપણે ત્યાં કોઈ પણ જાતનો કંઈ પ્રસંગ હોય, કોઈનો બર્થડે હોય કે મેરેજ એનિવર્સરી હોય કે કોઈની તિથિ હોય, તે નિમિત્તે જ સમાજના આવા સામાજિક કાર્યો કરતા હોઈએ છીએ. પણ કોઈ પણ પ્રસંગ ના હોય અને અંદરથી જ જે મોજ આવે અને એ આનંદથી ને ઉલ્લાસથી જે સત્કાર્યો આજના દિવસે હિરેનભાઈ કરી રહ્યા છે, ત્યારે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત તેમને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, એમના મનની જે કાંઈ પણ મનોકામના હોય તમામ કુદરત પૂરી કરે અને એમના ધંધા રોજગારમાં બરકત આપે. સાથે સાથે જ અપાર શક્તિ કુદરત એમને પ્રદાન કરે કે જે સમાજના આવા વંચિત વર્ગો છે એની વધુને વધુ સેવા કરે એવી અપાર શક્તિ કુદરત હિરેનભાઈને અને તેમના પૂરા પરિવારને પ્રદાન કરે એવી આજના દિવસે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ. આજનું ભોજન એમના તરફથી છે. ભોજનમાં ચાપડી, શાક, પુલાવ, સલાડ, પાપડ અને છાશ. તો દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા આમંત્રણ પાઠવીએ છીએ. દોસ્તો, અમારી સંસ્થા અંધજનો માટે જે કાર્ય કરી રહી છે તે ઓલ ઓવર ગુજરાત તો શું, પણ ઓલ ઓવર ઇન્ડિયામાં કોઈ નથી કરતું જે કાર્ય આપણા મોરબીના આંગણે અંધજનો માટે થઈ રહ્યું છે. આપણે એ લોકો માટે મોરબીની વિવિધ ફેક્ટરીઓમાં કામ શોધીએ છીએ, એમને રોજગાર પ્રદાન કરીએ છીએ. સંસ્થા તરફથી ખાવું, પીવું, રહેવું, કંપની ઉપર લેવા મૂકવાની વ્યવસ્થા, શક્ય હોય તેટલી મેડિકલ ટ્રીટમેન્ટ આપીએ છીએ. ત્યારબાદ તેમના લગ્ન કરાવી આપીએ છીએ અને લગ્ન પછી રહેવા માટે એક રૂમ, રસોડું, સંડાસ બાથરૂમનો ફ્લેટ આપીએ છીએ.
તમામ સુવિધા અંધ લાભાર્થીને નિઃશુલ્ક આપવામાં આવે છે. એમની પાસેથી એક પણ પ્રકારનો ચાર્જ લેવામાં નથી આવતો. એ જે કાંઈ પણ કમાય છે એ એનું પોતાનું છે અને સો ટકા સંસ્થા સમાજ ઉપર નિર્ભર હોય ત્યારે ફરી ફરી આપ સર્વેને વિનંતી કરીએ છીએ કે એક વખત અમારી સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારો. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર રાષ્ટ્રીય સેવા મંડળ મોરબી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ વન. અમારું બીજું સંકુલ છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ ટુ, જેનું હાલ નિર્માણ કાર્ય ચાલુ છે. તો આપ સર્વે એમાં પણ આપનું યોગદાન આપી અને સંસ્થાની મદદ કરી શકો છો. સંસ્થાને હાલ એ નવા પ્રોજેક્ટ માટે સમાજના સાથ અને સહકારની ખૂબ જ જરૂર હોય ત્યારે આપ સર્વે પણ આ કાર્યમાં જોડાવ. આપણા મોરબીના આંગણે સેવાનો આવી અવિરત યજ્ઞ ચાલી રહ્યો હોય ત્યારે મોરબીવાસીઓને અમે અપીલ કરીએ છીએ કે આ સેવાના સત્કાર્યમાં જોડાય, પોતાનું કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી અંધજનોના વિકાસ અર્થે એ પણ જોડાય. તો ફરી ફરી આપ સર્વેને વિનંતી, એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારજો. આજના દિવસે હિરેનભાઈ અને તેમનો પૂરો પરિવાર સંસ્થા પરિષદમાં પધાર્યા છે ત્યારે સંસ્થા પરિવાર વતી જે મહેમાન આવ્યા છે તમામનો હૃદયથી આભાર માનીએ છીએ. જો આપ અમને યુટ્યુબમાં જોઈ રહ્યા છો તો અમારી ચેનલ Ppsk Morbi Vlogને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઇક કરો અને કમેન્ટ કરો કે સંસ્થા અંધજનો માટે જે એક્ટિવિટી કરી રહી છે એ આપને કેવી લાગે છે. તો ફરી મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે મને મયુર ગજેરાને રજા આપશો. આભાર, ધન્યવાદ.